નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીલીયાના કુતિયાણા ગામે પતિના હાથે પત્નીની હત્યા, બોથડ પદાર્થના ઘા મારી પત્નીની હત્યા કરતો પતિ. મૂળ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વતની અને લીલિયા તાલુકાના કુતાણા ગામે વાડીએ ખેતમજૂરી કરતી પત્ની મંજુલા સોલંકીની પતિએ ગઈકાલે સાંજે બોથડ પદાર્થના ઘા મારી કરી હત્યા. ડીવાયએસપી ચિરાગ દેસાઈના જણાવ્યા પ્રમાણે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના મોરચોપડા ગામના વતની લીલિયા તાલુકાના કુતાણા ગામે દિનેશભાઈ બરવાળિયા નામની વ્યક્તિની વાડીએ ભાગ્યું રાખી ખેતમજૂરી કરતા હતા. ગઈકાલે સાંજે પત્ની મંજુલા બહેનના આગળના ઘરના બાળકોને પૈસા આપવા બાબતે ઝઘડો થયો હતો, જેના કારણે કાનજી સોલંકીએ ઉગ્રતા તેમની પત્ની મંજુલા સોલંકીને માથાના ભાગે કોદાળી મારી દેતા મંજુલાબહેનનું મૃત્યુ થયું છે. ઘટનાની જાણ થતાં લીલિયા પોલીસમાં કાનજી સોલંકી વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાતા લીલિયા police station P S I S R Gohil અને તેમની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Bhavesh Vaghela, Mumbai Tarang News, Amreli.
Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના મોરચોપડા ગામના કાનજીભાઈ જીવરાજભાઈ સોલંકી કે જે હાલમાં કુતાણા ગામની સીમમાં દિનેશભાઈ બરવાડિયાના ખેતરમાં વાડીએ મજૂરી કામ કરતા હોય, તેમનો તેમની પત્ની મંજુલાબેન સોલંકી એમની સાથે ઝઘડો તકરાર થતા અને મંજુલાબેનના પોતાના જૂના લગ્ન જે હતા એના બાળકોને પૈસા આપવા બાદમાં ઝઘડો થતાં માથાના ભાગે કોદાળી મારેલ અને મંજુલાબેન મરી ગયેલ, જેના આધારે હાલમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.